ના સંદેશ અને મેસેજ પણ આ રથયાત્રા થકી આપણને મળે છે અને એમાં સૌથી મોટો સંદેશ એટલે કે કોમી એકતાનો સંદેશ પણ આ રથયાત્રા થકી આપણને મળ્યો છે અને જેનું એક સુંદર દ્રશ્ય આપણને દરિયાપુર ખાતે જોવા મળ્યું. દરિયાપુરમાં કોમી એકતાનું શ્રેષ્ઠ ઉદાહરણ આપણને જોવા મળ્યું છે. તો ધીમે ધીમે ભગવાન જગન્નાથજીની રથયાત્રા આગળ વધતી જોવા મળી રહી છે અને આ રથયાત્રા જે છે તેની જ મંદિર પરત ફરશે, પરંતુ હજી પણ ભાવિક ભક્તોમાં એ જ ઉત્સાહ, એ જ લાગણી, એ જ ઉમળકો સતત જોવા મળી રહ્યો છે. જગતનો નાથ જ્યારે સામે ચાલી અને ભગવાન જ્યારે સામે ચાલી અને દર્શન આપવા માટે આવી રહ્યા છે ત્યારે ભક્તો પણ તેમને વધાવી રહ્યા છે. ભગવાનના આમ તો અનેક સ્વરૂપો છે, પરંતુ આજે જગન્નાથજીના સ્વરૂપમાં જ્યારે કહી શકાય કે આજે નગરની ગલીઓ છે, શેરીઓ છે, તેમાંથી ભગવાન પસાર થઈ રહ્યા છે ત્યારે સરસપુરવાસીઓનો ઉત્સાહ પણ આપણે ચોક્કસ અહીંયા યાદ કરવો જ પડે, જ્યાંથી ભગવાન ધીમે ધીમે આગળ વધ્યા અને હવે તે મંદિર તરફ પરત ફરી રહ્યા છે. ઘણા દિવસથી જે તૈયારીઓ ચાલી રહી હતી, તડામાર તૈયારીઓની વચ્ચે આજે રથયાત્રા નીકળી છે.
अंग विभूति गले रुद्रमाला शेषनाग लिपटायो, बाको तिलक और भाल चंद्रमा घर घर अलख जगा।
તો GSTV સવારથી ખાસ રથયાત્રાનું કવરેજ કરી રહી છે અને પડે પડની રથયાત્રાની ઘડીઓ આપ સુધી પહોંચાડી રહી છે. ત્યારે અત્યારે હાલ અમારી સાથે જોડાયા છે લોક સાહિત્યકાર ભગવતદાન ગઢવી, કે જેઓ કૃષ્ણને લગતા દોહા આપણને સંભળાવવાના છે. ભગવતદાનજી, આપનું સ્વાગત છે. આમ તો જે રીતે મેં કહ્યું કે નાથના અનેક રૂપ છે, કયા રૂપમાં તેની પૂજા કરવી એ આપણે વિચારવું પડતું હોય છે. ત્યારે સૌથી પહેલાં આપણે જો વાત કરીએ તો કૃષ્ણ જન્મ, જ્યારે આજે જગતનો નાથ નગરની ગલીઓમાંથી પસાર થઈ રહ્યો છે અને તે સમયનું જો વાતાવરણ આવું હોય કે આપણને અહીંયા બેઠા બેઠા રૂવાડા ઊભા થઈ જાય, ત્યારે કૃષ્ણનો જન્મ થયો હશે તે સમયનું વાતાવરણ કેવું હશે કલ્પના કરવી પણ અત્યારે મુશ્કેલ લાગી રહી છે. આપ શબ્દોમાં વર્ણવશો.
GSTV ના માધ્યમથી રથયાત્રા નિહાળતા કરોડો દર્શકોને જય જગન્નાથ, જય જગન્નાથ. ખૂબ સરસ પ્રશ્ન. ભગવાન જગન્નાથ અત્યારે રથયાત્રાના માધ્યમથી દર્શન આપવા માટે નીકળ્યા છે, ત્યારે આવું આહલાદક વાતાવરણ હોય તો વિચાર કરીએ, કલ્પના કરીએ કે જ્યારે ભગવાનનો જન્મ થયો હશે ત્યાં વાતાવરણ એ વખતે કેવું હશે. કૃષ્ણ ભગવાનનો જન્મ થાય એ પહેલાના સમયનું થોડુંક વાતાવરણ જોઈએ તો રાજા કંસનો એટલો બધો ત્રાસ વધી ગયેલો. સજ્જન માણસો, સાધુ પુરુષો, અને સામાન્ય લોકોને જીવવું હરામ થઈ ગયું હતું. ગાયો ભાંભરડા નાખીને એમ કહેતી કે હે વિષ્ણુ, હે પરમાત્મા, હવે અમને બચાવ. અને બચાવવા માટે પરમાત્મા આવે છે. કથા આપણે બધા જાણીએ છીએ કે કંસને આકાશવાણી થઈ અને કંસને એવું કહેવામાં આવ્યું કે દેવકીજીનું આઠમું સંતાન તારો વધ કરશે. આઠમું સંતાન વધ કરશે એવી જ્યારે આકાશવાણી થઈ, કદાચ એ આકાશમાંથી થઈ હોય તોય ભલે અને કદાચ અંતરાત્મામાંથી થઈ હોય તોય ભલે, કારણ કે આપણે પણ પાંચ તત્વોના બનેલા છીએ, એમાંનું એક તત્વ આકાશ આપણા અંદર પણ છે. એટલે કદાચ અંદરથી સ્ફુરણા થઈ હોય એને પણ આકાશવાણી કહી શકાય. એવી આકાશવાણી થઈ અને કંસને ખબર પડી કે મારી બેન દેવકીનું આઠમું સંતાન મારો વધ કરવાનું છે. ત્યારે આપણે કથા જાણીએ છીએ એટલે વધારે સમય ન લેતા કહું કે એને દેવકીજીને અને વસુદેવને કારાગારમાં પૂર્યા છે. કોટડી કાળી છે. ધીમે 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 સાત સંતાનોના જન્મ પછી આઠમા સંતાનની જ્યારે તૈયારી થાય છે આવવાની, ત્યારે દ્રશ્ય એવું લાગતું હતું, કાળી કોટડી છે, અષાઢ મહિનો છે, એ ધરતીની માથે મહેમાન બન્યો. અષાઢ ગગોંબીય લુંબીય યંબર વદળ બેવડ જવડ યે મહેલાર મહેલીય લાડ ગહેલીય નીર છલે ન જલે નળીય મંદ્રગાજ યગાજ કરે ધર ઉપર યમ નયાસર ઉભર્યા. ધીમે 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 અષાઢ મહિનો છે, ધરતીની માથે મહેમાન બની અને આખા આકાશને કાળું વાદળાથી છવાઈ જાય એવું કરતો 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 અડધો શ્રાવણ મહિનો થયો. અને એ દિવસે ભગવાનને આવવાની જે ઘડીઓ ગણાતી હતી એ વખતે દ્રશ્ય એવું લાગતું હતું અને સામાન્ય માણસો એવું વિચારતા હતા કે શ્રી હરિ પોઢ્યા જે ઉદરમાં, શ્રી હરિ પોઢ્યા જે ઉદરમાં એ જનની જ્યાં કેદ હશે તો એ જ વિચાર મૂકે અકળાવી કે બીજી રૈયતના શું હાલ હશે. જ્યાં ભગવાન જન્મવાના છે એની જેના ગર્ભમાં ભગવાન છે એ માતા જો કેદ હોય તો બીજી સામાન્ય પ્રજાની તો શું હાલત હશે. અને એમ કહેવાય કે શ્રાવણ નહીં સારા જરે જારા કે કતારા કામની પહેરી પટોળા રંગ ચોરડા ભમે ટોળા બામની, એવી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ, સરવડા વરસવા મંડાણા. પણ જે દિવસે આઠમના દિવસે આઠમની રાત કાળી, વદ આઠમની રાત કાળી, કોટળી કાળી અને આખું આકાશ છે આભા મંડળમાંથી વાદળોથી છવાઈ ગયું. પણ કેવું વાતાવરણ લાગતું હતું કે ચડા અહાડી વાદળા કાળા દોબડા યંબારે ઝોપે દસી હોત રાધી માથે ઉછેડા દરારે ત્યાં તો ઝીંગોરા મોરલા સાથે વાહરી મંડાણી જડી જેગ ધારા મેઘ રાજા મંડાણા અપાર બ્રહ્મંડ ટીયા ઇન્દ્ર પડ તાળા પાણી વાળા હાથી સોંટ વાળા કાળા નદી નાળા ફાળી નાખે આળા માથે જળા દોળા ફેલી જાય જતોડ તો હદા વાળા ત્રાહે પાળા સરિતા જોરમાં હાલે ઘુગ વારા હેગ ધારા પાડ ચડા અહાડી વાદળા કાળા દોબડા યંબારે ઝોપે દસી હોત રાધી માથે ઉછેડા દરાર. અહાડ મહિનાનું જે વાતાવરણ થાય એવું શ્રાવણ મહિનામાં એ વખતે થયેલું. શું કામ એવું થયેલું? કારણ વાદળાને ખબર હતી કે જગતનો નાથ આજે જન્મ લેવાનો છે, સૌ પ્રથમ હું દર્શન કરું એવી એની ભાવના. એના કારણે અહાડ જેવા વાદળા ચડીને તે દિવસે આવેલા.
કોટડી કાળી, રાત કાળી અને કૃષ્ણનો જન્મ થાય અને વાસુદેવ છે એ ટોપલામાં લઈ અને ધીરે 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 એ જેલની બહાર નીકળે છે. પણ ચમત્કાર એવો થયેલો કે જેલના તાળા તૂટવા મંડાણા, એના જે રક્ષકો છે એ નિંદ્રાધીન થવા મંડાણા અને ધીમે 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 એ મથુરા છોડી અને ગોકુળ તરફ પ્રયાણ કરે.
ભક્તોની સંખ્યા વધતી જાય, ભક્તોનો ઉત્સાહ વધતો જાય, ભક્તોનો ઉલ્લાસ વધતો જાય છે.
એ વખતે યમુના નદી ઉપર મેઘ ગાજી રહ્યો છે, વરળ ચમચમ વરળ ચમચમ કળી અને વીજળી થઈ રહી છે.
આપ જોઈ રહ્યા છો કે
અને એ વખતે યમુનાનું પાણી કાળું, કોટડી કાળી હતી, ઉપર આકાશ કાળું છે, આઠમની રાત કાળી છે, ઉપર ભગવાન શેષ નારાયણે છત્ર ધરી છે કૃષ્ણ ઉપર, શેષ નાગ પણ કાળો, એટલે આખું કાળું વાતાવરણ. અને આપણે બધા જાણીએ છીએ ભગવાન કૃષ્ણ પણ શ્યામ વર્ણા છે. એ લઈ નીકળ્યા તો યમુનાજીને એવું થયું કે બધાએ દર્શન કરે તો જો હું ભગવાનને સીધે સીધા જવા દઈશ તો મને ચરણ સ્પર્શનો મોકો ક્યારે મળશે? હજારો વર્ષના તમારા પ્રારબ્ધના પુણ્ય પાકે ત્યારે ભગવાનના દર્શન થતા હોય છે. એટલે યમુનાજીને એમ થયું કે હું કંઈક કરું, મારા ભગવાનનો મને ચરણ સ્પર્શ થાય. અને હજી વાસુદેવ છે ધીરે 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 એમ કહેવાય કે નદીમાં પગ મૂકે એ પહેલા તો આ બાજુથી એમ કહેવાય કે નદીની અંદર પૂર આવે અને નદી ધીમે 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 પાણીને વધારતી જાય છે. દ્રશ્ય એવું લાગતું હતું કે ગળા સુધી વાસુદેવને પાણી આવી ગયું. કૃષ્ણ બેઠા બેઠા ઉપર વિચાર કરે છે કે મારો બાપ હમણાં ડૂબી જશે, ઉંમર ગમે તે હોય પણ દીકરો એ દીકરો છે, મારો બાપ હમણાં ડૂબી જશે. અને કૃષ્ણના જીવનમાંથી આ શીખવા જેવું છે કે દીકરાના મનમાં એવો પહેલો વિચાર આવે કે હું બેઠો હોય ને મારા બાપને તકલીફ પડે, તરત જ પગ કાઢી પગ લંબાવી અને યમુનાને ચરણ સ્પર્શ કરાવી. જ્યાં ચરણ સ્પર્શ યમુનાને કર્યા ત્યાં યમુના છે બેસી ગઈ. ધીરે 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 એમ કહેવાય કે વાસુદેવજી છે ત્યાંથી નીકળી ગયા. આવું કંઈક વાતાવરણ એ વખતે અષાઢનું વાતાવરણ બન્યું હશે. હતો શ્રાવણ મહિનો, સામાન્ય સરેવડા હોય, પણ ભગવાનને મળવા માટે થઈ અને વાદળાય તે દિવસે આવ્યા હશે, એટલા માટે કદાચ આવું વાતાવરણ તે દિવસે બન્યું હશે.
વાહ, બિલકુલ. આપણે જે રીતે વાત કરી કે અહીંયા ભગવાન જે ઈચ્છે એ જ થતું હોય છે અને જ્યારે એ જ ભગવાન જન્મ લેવાનો હોય ત્યારે તો કોઈ અડચણો કેવી રીતે આવી શકે? અને સાથે જ અહીંયા તે સમયે કેવું વાતાવરણ હતું કે જ્યારે ભગવાન પોતે આ જગતમાં અવતર્યા હતા. હવે એ વાત કરીએ ભગવતજી કે જ્યારે ભગવાન જન્મ્યા અને જે ઉદરમાંથી તે જન્મ્યા, એટલે કે તેમના જે માતા રહ્યા હતા તેમના પ્રત્યે કૃષ્ણ પ્રેમ કેવો જોવા મળ્યો હતો તે પણ અહીંયા આજે યાદ કરવો જ રહ્યો, કારણ કે સામાન્ય રીતે પણ આપણે જોતા હોઈએ છીએ કે બાળકને જો કોઈ યાદ રહેતું હોય અને સૌથી વધારે વાલ કરતું હોય તો તે તેની માતાને કરતું હોય છે. તો જ્યારે આ તો વાત ઈશ્વરની થઈ રહી હોય ત્યારે તેમનો માતૃપ્રેમ કેવો રહ્યો?
જી ચોક્કસ.
માં શબ્દ બોલીએ ને ત્યાં મોઢું ભરાય. શિષ્ટ સાહિત્ય, લોક સાહિત્ય અને ચારણી સાહિત્યમાં, ત્રણે ત્રણ સાહિત્યમાં માનું ખૂબ વર્ણન થયું છે. મેં હમણાં જ કીધું એમ કે જે અવતારની માલિકો પરમાત્માને માની કુખથી જન્મ નથી મળ્યો ને એનું ક્યાંય પૂજન થતું નથી. આ માનું મહત્વ છે. અને માતૃપ્રેમ, એમાંય કૃષ્ણ કનૈયાને તો બે બે માનો પ્રેમ મળ્યો છે. જશોદાના આંગણે કૃષ્ણ રમવા માટે આવે એની પાછળ પણ એક ઘટના છે, એની પાછળ પણ એક કથા છે. થોડાક ઇતિહાસમાં પાછળ જઈએ તો ભગવાન રામ તરીકે જ્યારે આ સૃષ્ટિ ઉપર પરમાત્મા આવે છે, રામ નાના છે અને અયોધ્યામાં એ રમવા માટે મિત્રો સાથે નીકળી ગયા છે. એ વખતે બપોરનો સમય, મધ્યાહન થયું છે, જમવાનો સમય થઈ ગયો છે અને દશરથ રાજા છે એ પોતાના પુત્રો સિવાય જમતા નહીં, એટલે નાના નાના આ ચારે ભાઈઓ રમવા માટે નીકળી ગયા છે. ત્યારે રામને બોલાવવા માટે થઈ અને ભગવાન રામને સાદ પાડવા માટે થઈ અને દશરથ રાજા છે માણસો મોકલે છે. પણ રામ રમવામાં એટલા બધા મશગુલ છે કે મુમન લાગી તુમના, તુમન લાગી મોમ લૂણ વડુંભા પાણીએ પાણી વડુંભા લૂણ. એ પરમાત્મા રમવામાં એટલા બધા મશગુલ છે અને કાં તો પછી એની કંઈક આવી લીલા છે એટલે આવતા નથી. કોઈ એમ કીધું કે રામને સૌથી વાલા કઈ કઈ છે, કઈ કઈ સૌથી વધારે રામને વાલા છે. જો માતા કઈ કઈ બોલાવવા માટે જાય તો રામ આવ્યા વગર રહે નહીં. અને એક બાજુ એમ છે કે દશરથ છે રામ વગર જમતા નથી, એટલે કઈ કઈને ખબર પડી, ગડગડતી દોટ મૂકી અને માં કઈ કઈ છે એ રામને બોલાવવા માટે જાય છે. ગામના પાદરની અંદર, નગરના પાદરની અંદર એ મિત્રો સાથે ભગવાન રામ રમે છે. ત્યારે માં કહે છે કે બેટા રામ, હાલો જમવા, જમવાનો સમય થઈ ગયો છે. ભગવાન રામને તો આટલું જ જોતું હતું, એટલે તરત આવીને કહે છે કે માં, જમવા માટે તો આવું, પણ મારી એક શરત છે. તું મને જો એક વચન આપ તો હું જમવા માટે આવું. અને આપણે બધા જાણીએ છીએ એમ કે સૌથી વધારે કઈ કઈને કોઈ દીકરો વાલો હોય તો એ રામ હતા. અને આવા વાલા દીકરાને વચન આપતા કેમ માં અટકી શકે? માએ તરત કીધું કાંઈ વાંધો નહીં બેટા, તું કે કરવા તૈયાર છું, પણ તું જમવા માટે ચાલ. કે માં વચન આપો પછી આવું. કે વચનની શું જરૂર છે? વચનની એટલા માટે જરૂર છે કે હું તને જે કામ સોંપવા માટે જઈ રહ્યો છું એ કામ ખૂબ અઘરું છે. માં એમ કે છે કે બેટા, માં છે ને એ જગતની માં હોય, હું હોય કે કોઈ પણ જગતની માં હોય, માં કોઈ દિવસ પોતાના માટે જીવતી નથી, એના સંતાનોના માટે જીવે ને એને જગતની માં કહેવાય. અને બાળક માટે તો માં ગમે એ કરવા તૈયાર હોય. અરે તારા માટે તો હું પ્રાણ આપી દઉં. કે માં, પ્રાણ આપવો તો સહેલો છે, હું તને જે કામ સોંપવા માટે જઈ રહ્યો છું ને પ્રાણ કરતા પણ અઘરું છે, મરી જવું તો બહુ સહેલું છે, પણ હું તને જે કામ આપવા જઈ રહ્યો છું એનાથી પણ અઘરું છે. કે એવું જગતમાં કયું કામ છે કે જે માં ન કરી શકે? માએ વચન આપી દીધું.
પછી કીધું માં તારે આ કામ કરવાનું છે કે તારે મારા માટે થઈ અને મારા પિતાજીને પાસેથી બે વચનો માગવાના છે. માં વચન એવું માગવાનું છે કે મને 14 વર્ષનો વનવાસ મળે અને ભરતને ગાદી મળે. માં ઘડીક વાર તો ધ્રુજી ગયા, આ દેશની શક્તિ ધ્રુજી ગઈ, પણ વચન આપી દીધું હતું એટલે તરત કહે છે કે બેટા કાંઈ વાંધો નહીં, પણ એની પાછળનું કારણ તો કે માં હું જગતમાં જે કામ કરવા માટે આવ્યો છું એ કામ કરવા માટે મારે આ વચનની જરૂર છે. માં હું નતો કહેતો આ કામ અઘરું છે, તું કદાચ નહીં કરી શકે, કારણ મરી જવું તો સહેલું છે, પ્રાણ આપવા તો સહેલા છે, પણ એના કરતાં પણ અઘરું એટલા માટે છે કે તને જે જગત માને છે, તને જગત પૂજે છે, તને જગત જે સન્માનની દ્રષ્ટિથી જુએ છે, જ્યાં સુધી કળિયુગ રહેશે, જ્યાં સુધી આ પૃથ્વી ઉપર માનવો રહેશે, ત્યાં સુધી તારા નામ ઉપર કલંક રહેશે, તને બદનામી મળશે, અરે લોકો તારા નામ ઉપર થૂકશે. કાંઈ વાંધો નહીં બેટા, મારા લાલનું ભલું થતું હોય, મારા દીકરાનું જો ભલું થતું હોય ને તો હું એ કરવા માટે પણ તૈયાર છું. માએ વચન માગી લીધા. કથા આપણે જાણીએ છીએ. ત્યારે ભગવાન રામે કીધું કે માં, આ જન્મમાં તે મારા માટે આટલું બધું કર્યું છે, એનો બદલો તને હું કૃષ્ણ જન્મમાં આપીશ. હું કૃષ્ણ તરીકે જ્યારે જન્મીશ ત્યારે હું તારા કુખે કદાચ જન્મ નહીં લઈ શકું, પણ તારા ખોળે રમવા માટે આવીશ. અને ખોળે રમવા માટે થઈ અને કૃષ્ણ કનૈયો છે એ એમ કહેવાય કે નંદના નેહડે જશોદાજીના રૂપમાં કઈ કઈનો બીજો અવતાર એટલે માતા જશોદા અને જશોદાજીના ખોળે રમવા માટે જાય છે. ત્યારે અમારો લોક કવિ તો એમ કહે છે કે માં, તારી કેટલા જન્મની કમાણી છે, જે પરમાત્માના દર્શન કરવા માટે હજારો વર્ષની ઋષિમુનિની તપશ્ચર્યા થાય તોય કદાચ મળે કે ન મળે, હજારો વર્ષની ઋષિમુનિઓની તપશ્ચર્યા થાય તોય કદાચ મળે કે ન મળે, પણ તારા ખોળામાં તો આ જગતનો નાથ રમે છે. માં, તારી કેટલા જન્મની કમાણી ભેગી થઈ છે કે માળી તારી કેટલા એ જન્મની કમાણી રે નંદરાણી તારા એ જી માગણા રે રે જી. હે માં, જેને બધા બાપુ બાપુ કહી અને બોલાવે છે, જગતનો બાપ છે, ઈ તારા હુકમે હાજી હાજી કરે છે. માં, તારી કેટલા જન્મની કમાણી છે, કેટલા જન્મ તે પોટલા બાંધીને પુણ્યના રાખ્યા છે. માં, ઉભેલી જજાણી નારી અનલક્ષ્મી લોભાણી રે, ઉભેલી અજાણી નારી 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 અનલક્ષ્મી લોભાણી રે, પ્રીતેથી ભરવા છે એને તારા પાણી રે, નંદરાણી તારા માગણા રે રે જી. હે માં, જેના માટે જગત ગાંડું બન્યું છે, જેના માટે જગત ગમે કરવા તૈયાર છે, એવા લક્ષ્મીજી એક ગોપીના રૂપમાં આવી અને તારા બારણે ઊભા છે ને તને વિનંતી કરે છે કે હે માં, એક પાણીનું બેડું ભરી આવી દઉં. ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી લક્ષ્મીજી તારા લાલના દર્શન કરવા માટે થઈ અને આજ એક ગોપીનું રૂપ લઈને આવ્યા છે. એમ કે તને એક બેડું પાણી ભરી આવી દઉં અને ઈ બાને તારા લાલના, મારા સ્વામીના હું દર્શન કરી આવું. એનાથી આગળ બ્રહ્માણી છે છાસની ભીખ માગવા માટે કુલડી લઈ અને આવ્યા છે કે માં થોડીક છાસ આપો ને. ઈ બાને છાસની કુલડી લઈ અને ભીખ માગવા માટે એટલા ઊભા છે તારા દ્વારા કે જગતના નાથના દર્શન કરી શકે એ બાને. એનાથી આગળ માં આખા જગતના નાથ જેને કહી શકાય, મોટામાં મોટો દેવ કહી શકાય, એવા ભગવાન ભોળિયો નાથ ઈ પણ તારા ફળિયામાં તારા નાથના, તારા દીકરાના, તારા લાલના દર્શન કરવા માટે થઈ અને એક જોગીનો વેશ લઈને આવ્યા છે. પણ ભગવાન ભોળિયોનાથ એમ કહેવાય કે જોગીનું રૂપ લઈને આવ્યા, પણ જોગી કેવો લાગતો હતો અને ભગવાન ભોળિયોનાથ પણ કેવો ભગવાન ભોળિયોનાથ કે હડડમ ખડડમ બ્રહ્માંડ હલે દડડમ દડ ડાકર ડાક બજે, જળડમ દ્રગ જ્વાલ કરાલ જરે સચરમ થડ ડટ ગણ સાજ સજે, કડકે ધરણી કડડમ કડડમ હડડમ મુખનાથ ગ્રજાંત હરે, પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાળણ નાચ કરે, મારો કામ પ્રજાળણ નાચ કરે. ભબકે ગણભૂત ભયંકર ભૂતળ નાથ યદંકર તે નખ તે ભણકે તળ યંબર બાધાય બંકર અનગાજત જંગર પાહ ગતે ડમરોઈ ડટંકર બાહ જટંકર શંકર તે કૈલાસ સરે પર મે હરમોદ ધરી પશુપાલન કામ પ્રજાળણ નાચ કરે, મારો કામ પ્રજાળણ નાચ કરે. એવો ભગવાન ભોળિયો નાથ એક સાધુનો વેશ લઈને આવે છે. માં તારા લાલના મને દર્શન કરાવી દે ને. માં ના પાડે છે. માં એમ કે છે કે તારે જે જોતું હોય બાબાજી તને આપી દઉં હું. મોતીનો થાળ ભરીને લાવે છે, પ્રલોભનો આપે છે, પણ ના મૈયા, મારે તારા લાલના દર્શન કરવા છે. અને એ બાવાના રૂપ જોઈ અને માને ચિંતા થાય છે, કારણ કે માનું સ્વરૂપ એવું છે, માનું રૂપ એવું છે, માનો આત્મા એવો છે, માનો જીવ એવો છે કે મારા દીકરાને ક્યાંક નજર લાગી જશે. એ દાઢીવાળો બાવો છે એ મારા દીકરાથી ડરી જશે, મારા દીકરાથી બી જશે. આવી કંઈક ઘટના લઈ અને એ માં છે ચિંતિત છે. આવો પ્રેમ એ બે જન્મમાં બે માના રૂપમાં, જ્યાં રામાવતારમાં કૌશલ્યાના કુખે જન્મ લઈને કૌશલ્યાનો પ્રેમ મળ્યો છે અને સૌથી વધારે પ્રેમ એને કૈકેયીનો મળ્યો છે. અને એમાંય આ જન્મમાં દેવકીના કુખે ભલે જન્મ લીધો હોય, પણ સૌથી વધારે લાડ લડાવવા માટે થઈ, એના બાળપણમાં એની એમ કહેવાય કે લીલાઓ કરવા માટે થઈ અને જશોદાનો ખોળો મળ્યો છે. એટલે હું તો એમ કહું કે કૃષ્ણ સૌથી વધારે ગવાયો હોય, કૃષ્ણ છે એ સૌથી વધારે લોકપ્રિય બન્યો હોય તો એને બબે માનો પ્રેમ મળ્યો છે.
જી બિલકુલ. આમ પણ આપણે જોતા હોઈએ છીએ કે બાળકની માતા એ હંમેશા બાળક માટે અધીરી હોય છે અને જ્યારે આ તો ભગવાનની માતા હોય ત્યારે ચોક્કસ લાખોની કમાણી, લાખો વર્ષોની કમાણી હોય ત્યારે તેના કુખે કહી શકાય કે કૃષ્ણ અવતર્યા હશે. તો આજે રથયાત્રા આગળ વધતી વધતી આપણને જોવા મળી રહી છે ત્યારે અનેક સંદેશા પણ આપણને મળી રહ્યા છે. ભગવાન જગન્નાથની રથયાત્રા દરિયાપુરમાં પહોંચતા જ કોમી એકતાના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકો ભગવાન જગન્નાથની રથયાત્રા જોવા માટે ઉમટી પડ્યા હતા.
રહ્યું છે. મુસ્લિમ સમાજના આગેવાનો પણ અહીંયા જોવા મળી રહ્યા છે.
મુસ્લિમ સમુદાયના લોકો ભગવાન જગન્નાથની રથયાત્રાનો પ્રસાદ પણ વહેંચતા જોવા મળ્યા. ભાઈચારાનું પ્રતીક દરિયાપુરમાં સામે આવ્યું હતું.
તે પ્રતિકરૂપ અહીંયા જાહેર સાબિત થતી હોય. ભગવાન જગન્નાથની રથયાત્રા અત્યારે હાલ પ્રેમ દરવાજાથી દરિયાપુર તરફ જે ટ્રકો છે તે જઈ રહ્યા છે, તેમાં ફક્ત હિન્દુ સમાજ જ નહીં પરંતુ મુસ્લિમ સમાજ પણ આ રથયાત્રામાં જોડાયો છે. એટલે કે કહી શકાય કે કોમી એકતાનું આ પ્રતીક છે તે જોવા મળી રહ્યું છે. મુસ્લિમ સમાજના નાના બાળકોથી લઈને મોટા લોકો પણ જે ભગવાન જગન્નાથનો પ્રસાદ હોય છે, મગ હોય છે, ચોકલેટ હોય છે, જાંબુ હોય છે, તે લેવા માટે પણ અહીંયા ઉમટેલા જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે ભગવાન જગન્નાથની રથયાત્રા એક કોમી એકતાનું પ્રતીક છે, તે પ્રતીકરૂપ અહીંયા જાહેર સાબિત થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. મુસ્લિમ સમાજના આગેવાનો પણ અહીંયા જોવા મળી રહ્યા છે. કેટલાકની સાથે વાત કરીશું. ભૈયા, ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી રહી છે, આપ જોવા માટે બેઠા છો, કેટલો આનંદ ઉત્સાહ?
હા, સારું લાગે છે.
ભગવાન આજે દર્શન આપવા આવી રહ્યા છે.
હા, વાંધો નહીં, શાંતિથી નીકળશે.
ઘણો આનંદ થાય ને દર્શન કરવાનો લાભ મળે ને એના હિસાબે.
એ કોમી એકતાનું પ્રતીક પણ અહીંયા જોવા મળે છે. હિન્દુ મુસ્લિમ બધા ભેગા મળીને.
ભેગા છે, ભેગા ભેગા મળીને જ વાત કરી છે, ભેગા બધા મળીને અહીંયા જ છે.
ચોક્કસથી કહી શકાય કે અહીંયા એક કોમી એકતાનું ખૂબ જ સુંદર પ્રતીક અહીંયા જોવા મળે છે. એટલે કે કહી શકાય કે હિન્દુ હોય, મુસલમાન હોય, બંને ભાઈચારાની રીતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે છે, આ તમે જોઈ શકો છો કે મુસ્લિમ મિત્ર છે તે ચોકલેટનું વિતરણ કરે. ભગવાન જગન્નાથની રથયાત્રા આવી રહી છે, કેટલો ઉત્સાહ?
બહુ સરસ માહોલ છે અમારે ત્યાં દરિયાપુર કાલુપુરમાં, અને કઈ ભેદભાવ નથી ને મુસ્લિમ ઓર બંને કોમ મળીને આ રથયાત્રા પ્રયાત્રા કરે છે.
આપ ચોકલેટનું પણ વિતરણ કરી રહ્યા છો.
ચોકલેટ અમે એટલે ફેંકવાની વસ્તુ નથી ને એના બચ્ચોના હાથમાં લઈને બાટે તો સરસ રહે, હાથમાં બી આવે, કોઈને પગમાં આવી જાય, કુતલી આવી જાય એટલે નુકસાન થઈ જાય, ખાવાની જગ્યા બેકાર થઈ જાય વસ્તુ.
જી, ચોક્કસથી કહેવામાં આવે તો જે ચોકલેટનો પ્રસાદ છે તે પણ અત્યારે કહેવામાં આવે છે કે એ ફેંકવાની વસ્તુ નથી, પરંતુ કોકના મોઢે જાય તે પ્રકારની વાત અત્યારે હાલ મુસ્લિમ બિરાદરો દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન મહેશ વ્યાસ સાથે ધવલ બારોટ, GSTV, Ahmedabad.
તો ભગવાન જગન્નાથજીની રથયાત્રા અત્યારે હાલ ધીમે ધીમે આગળ વધી રહી છે, ત્યારે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો નાથના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. સવારથી જ આ માહોલ જોવા મળી રહ્યો છે. આ રથયાત્રા એ કોમી એકતાનું પ્રતીક પણ છે. રથયાત્રા શરૂ થતાં પહેલાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ મંદિરના મહંતને ચાંદીનો રથ ભેટ આપી અને રથયાત્રાની શુભકામનાઓ તો પાઠવતા હોય છે, પરંતુ આ રથયાત્રામાં કોમી એકતાનું ઉદાહરણ પણ આપણને જોવા મળ્યું છે. ખાસ કરી અને જગતનો નાથ જગન્નાથ આજે દ્વારે આવ્યું છે, ત્યારે એ જે માહોલ છે તે અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. એક ચહેરા પર, ભગવાનના ચહેરા પર પણ એક સ્મિત જોવા મળી રહ્યું છે. એ અણિયારી આંખો જેટલી આતુર છે એ તેમને જોવા માટે ભક્તો જેટલા આતુર છે, ત્યારે ભગવાનની એ આંખો પણ ભક્તોને જોવા માટે, તેમના ખબર અંતર પૂછવા માટે, તેમના હાલચાલ જાણવા માટે એટલી જ આતુર જોવા મળી રહી છે. ન માત્ર એકલા ભગવાન, પરંતુ સાથે બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીને લઈ અને સવારી આગળ વધારતા જોવા મળી રહ્યા છે, ત્યારે એ તામઝામ પણ જોવા લાયક છે. અને ન માત્ર કહી શકાય કે તામઝામ જ, પરંતુ જે વાઘા, જે વેશ ભગવાને ધારણ કર્યો છે તે જોઈને પણ અહીંયા ચોક્કસથી ધન્યતાનો અનુભવ થાય છે. આ વર્ષે દરેક એ વ્યક્તિ એ ભગવાનની પ્રાર્થના તો કરતું હશે, ભગવાનના દર્શન તો કરતું હશે, પરંતુ સાથે એ પણ કહેતું હશે કે જલ્દી જલ્દી આવતા વર્ષે ફરી એક વખત તમે આ જ રીતે નગરચર્યાએ નીકળો અને અમે આપના દર્શન કરીએ. તો આ જ એક ખાસિયત છે કે જ્યારે આપણને અન્ય તહેવારો કરતાં રથયાત્રાને અલગ પાડે છે, કારણ કે આજ એક તહેવાર એવો છે, આજ એક દિવસ એવો છે, આજ એક લાહવો એવો છે કે જ્યારે જગતનો નાથ સામે ચાલી અને ભક્તોને દર્શન આપવા માટે આવતો હોય છે. અને એટલા જ માટે અત્યારે હાલ હૈયે હૈયું દળાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. કલ્પના તો કરો કે આટલી ગરમીમાં, આટલા બફારામાં જો બીજો કોઈ પ્રસંગ હોય, કદાચ ઘરનો પ્રસંગ હોય તો પણ વ્યક્તિ જવાનું ટાળતો હોય છે, પરંતુ આજે જ્યારે રથયાત્રા છે ત્યારે લાખોની સંખ્યામાં જનમેદની જે છે તે ઉમટી પડી છે અને કદાચ કોઈને પણ ઘરે પાછા જવાનું મન નથી, કદાચ કોઈના શરીરમાં એ થાકની અનુભૂતિ પણ નથી થતી અને જો થાક લાગ્યો પણ હોય તો પણ દિલમાંથી એક જ વાત, એક જ ઉદ્ગાર નીકળે છે કે હે નાથ, ક્યાં છે તું, જલ્દી આવ, હવે તો મારા પગ થાક્યા પરંતુ તારા દર્શન કરવા છે. અને આ જ લાગણી અત્યારે હાલ ભક્તોમાં જોવા મળી રહી છે. આમ જોઈએ તો ભગવાન કૃષ્ણનું જે જીવન છે એ જ આપણને ઘણા બધા સંદેશ આપી અને જતું હોય છે. વર્તમાન સમયના સાપેક્ષમાં જો વાત કરીએ તો કૃષ્ણ માટે કહી શકાય કે તે એક લવગુરુ પણ હતા અને તેમના જીવનમાંથી સાચો પ્રેમ શું હોઈ શકે, ખોટી આસક્તિ નહીં પરંતુ સાચા પ્રેમની પરિભાષા શું હોઈ શકે, તો એ શીખવા માટે આપણે કોને ઉદાહરણ રૂપ લઈ શકીએ? તો એ ભગવાન કૃષ્ણને આપણે લઈ શકીએ. જે રીતે કહી શકાય કે ભગવાન કૃષ્ણમાં સમજ હતી, તેમના જીવન પરથી તેમણે જે ઉદાહરણો પૂરા પાડ્યા છે, તો એક બિઝનેસ ગુરુ તરીકે પણ, સફળ બિઝનેસ ગુરુ તરીકે પણ જો આપણે કોઈને કન્સિડર કરવા હોય તો એ આપણે ભગવાન કૃષ્ણને કરી શકીએ છીએ. તો આ સાથે જ રથયાત્રા પોતે એક કોમી એકતાનું પ્રતીક છે અને એ પણ શીખવાડે છે આપણને કે સર્વધર્મ સમભાવ અને તેની પ્રતીતિ આ રથયાત્રામાં આપણને જોવા મળી છે. કારણ કે ન કોઈ ઊંચ નીચના ભેદભાવ છે, ના કોઈ ધર્મના ભેદભાવ છે, ના કોઈ ધનિક છે, ના કોઈ ગરીબ છે. આ લાઈનમાં જો કોઈ છે તો એ બધા જ સરખા છે. કોઈ જ અમીર નથી, કોઈ જ ગરીબ નથી, કોઈ ધર્મ અહીંયા ધ્યાને લેવાતું નથી. ન કોઈ વ્યક્તિની કેટલી તાકાત છે અને ન વ્યક્તિ કેટલો નબળો છે, આ કોઈ જ બાબતોનું ધ્યાન નથી લેવાતું, કારણ કે આ કોઈ દુનિયાના હિસાબ નથી થઈ રહ્યા. આ ખુદ ભગવાન પોતે આવી રહ્યા છે ભક્તોના દર્શન આપવા માટે અને એ ભગવાનના મન ક્યારેય ન હોઈ શકે કે કોણ કેટલું અમીર છે, કોણ કેટલું ગરીબ છે. અને આ જે ખાસિયત છે કે જે આપણને રથયાત્રામાં જોવા મળતી હોય છે. એટલે વર્તમાન સમયમાં કૃષ્ણ એક એવું ઉદાહરણ છે કે જેના જીવન પરથી તમામે તમામ બોધપાઠ આપણે લઈ શકીએ છીએ. અને કહેવાયું છે એમ પણ કે જીવનમાં કોઈ પણ તકલીફો હોય, કોઈ પણ મુશ્કેલીઓ હોય, તો ભગવદ્ ગીતાના કોઈ પણ પાના પર જો આંગળી રાખીએ અને કોઈ પણ વાક્ય પર આંગળી રાખીએ અને એમાંથી આપણને ચોક્કસથી તમામ બાબતોનું કહી શકાય કે સમાધાન મળી જતું હોય છે. ત્યારે આ તો વાત ભગવાન શ્રી કૃષ્ણના જીવનની છે, તો એ જીવન ચોક્કસ આપણા માટે પણ એટલું જ મહત્ત્વનું છે. તો અત્યારે હાલ એ જ જગતનો નાથ 147મી વખત નગરની ગલીઓમાંથી આગળ વધી રહ્યું છે અને આપણે જોઈ રહ્યા છીએ કે ભાવિક ભક્તોમાં એટલો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નીલ માધવ રથમાં સવાર થઈ અને આગળ વધતા જોવા મળી રહ્યા છે, નગરની ગલીઓમાં ફરતા જોવા મળી રહ્યા છે. પ્રભુની ચર્ચા દરેક મુખે જોવા મળી રહી છે અને સૌ કોઈ હજી પણ આતુર જોવા મળી રહ્યું છે એ નાથની એક ઝાંખી મેળવવા માટે. જ્યારે Ahmedabad માંથી નીકળતી આ રથયાત્રા એ વિશ્વની સૌથી મોટી બીજી રથયાત્રા છે, ત્યારે ઓરિસ્સાની પુરીમાં પણ વિશાળ જનમેદની વચ્ચે પ્રભુ આગળ વધતા જોવા મળી રહ્યા છે. કહેવાય છે કે કૃષ્ણ અને બલરામને મહેલમાં પ્રવેશતા પહેલા રોકવા રાણીઓએ સુભદ્રાજીને દરવાજે ઊભા રાખ્યા હતા, પરંતુ સુભદ્રાજીને વાર્તા સાંભળવાની ઉત્સુકતા જાગી, તેથી તેઓ દરવાજે કાન દઈ અને કથા સાંભળતા હતા. પરંતુ કથા સાંભળતા સાંભળતા સુભદ્રાજી પોતે ભાવ વિભોર થઈ ગયા હતા. એટલામાં કૃષ્ણ અને બલરામ આવ્યા. સુભદ્રાએ તે બંનેને રોક્યા તો ખરા, પરંતુ કક્ષમાંથી આવી રહેલા શબ્દો કાને પડતા બલરામ અને સ્વયં પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ પણ ભાવુક થઈ ઉઠ્યા હતા.
તો ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા ધીમે ધીમે નિજ મંદિર તરફ પ્રયાણ કરી રહી છે, ત્યારે પડે પડની અપડેટ અમે આપ સુધી પહોંચાડતા રહીશું. ભગવાનના દર્શન અમે છેક નિજ મંદિર રથયાત્રા નહીં પહોંચે ત્યાં સુધી આપને કરાવતા રહીશું, પરંતુ અત્યારે હાલ સમય થયો છે એક વિરામ લેવાનો.
માં નદી ગૌ પ્રકૃતિ વિવિધ સ્વરૂપે માતા, પોષણ આપે રક્ષણ આપે માતા જીવનદાતા. સમગ્ર સૃષ્ટિમાં જેનો મહિમા અપરંપાર છે એવી માતાને બિરદાવવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વ પર્યાવરણ દિવસે ઘોષણા કરી એક પેડ માં કે નામ અભિયાનની અને ભારત તેમજ વિશ્વભરના લોકોને પોતાની માતા સાથે મળીને કે માતાને અંજલિ રૂપે એક વૃક્ષ વાવવાનું આહવાન કર્યું. વડાપ્રધાનશ્રીના આ પર્યાવરણ પ્રેમી વિચારને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાકાર કરી રહ્યા છે. તેમના નેતૃત્વ હેઠળ આ અભિયાનમાં જોડાઈ રહ્યા છે ગુજરાતના જનજન, વવાઈ રહ્યા છે વૃક્ષો, થઈ રહ્યું છે પર્યાવરણનું જતન. તો આવો આપણે પણ જોડાઈએ અને આપણી માતા સાથે મળી અથવા તો માતાને અંજલિ રૂપે એક વૃક્ષ વાવીએ અને સસ્ટેનેબલ.